સામાજિક સંસ્થા યુનિવર્સિટી વિમેન એસોસિએશન યુવા વડોદરા દ્વારા A I અને નાણાકીય સ્થિરતા પર ટ્વિન લર્નિંગ સેમિનાર યોજાયો. અઠ્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ સાંજે ચારથી છ દરમિયાન વડોદરા ઓપી રોડ આવિષ્કાર કોમ્પ્લેક્સમાં આયોજિત આ કાર્યક્રમમાં બે રસપ્રદ સત્રો યોજાયા. પ્રથમ ચેટ જીપીટીના ઉપયોગથી એઆઈના મૂળભૂત જ્ઞાન પર હેન્ડ્સ ઓન ટ્રેનિંગ હતું, જેનું સંચાલન સંસાધન વ્યક્તિ શ્રીમતી પ્રજક્તા ભોલે દ્વારા કરવામાં આવ્યું હતું અને બીજું નાણાકીય સ્થિરતા વિષયક સત્ર હતું, જેમાં શ્રીમતી અનુપમા કોઠારીએ મ્યુચ્યુઅલ ફંડ્સના માધ્યમથી બચત, રોકાણ અને પૈસા સમજદારીથી વધારવાની માહિતી આપી. આ કાર્યક્રમમાં યુવા વડોદરાના વીસ સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સભ્યો પોતાના લેપટોપ અને ટેબ્લેટ સાથે એઆઈ સત્રમાં એક્ટિવ રીતે જોડાયા. નાણાકીય સત્રમાં જીવનથી જોડાયેલા ઉદાહરણો અને વાસ્તવિક સૂચનોના કારણે સભ્યોને ઘણું પ્રેરણાદાયી અને ઉપયોગ લાગ્યું તેવો સેમિનાર યોજાયો હતો. આ સાથે પર્યાવરણના રક્ષણ માટે સે નો ટુ પ્લાસ્ટિક કેમ્પેનને સમર્થન આપવા શ્રીમતી માલતી ગાયકવાડે સ્વહસ્તે બનાવેલી ડિઝાઇનર કોટન થેલીઓ સભ્યોએ ખરીદી, જેની આવક માલતીબેને સંસ્થાને દાનરૂપે આપી હતી. સંસ્થાના પ્રમુખ ડૉક્ટર આરતી ભાટીએ જણાવ્યું હતું કે હવે જીવનમાં ડગલે ને પગલે એઆઈનો ઉપયોગ થાય છે, ત્યારે આપણે સૌ એઆઈનું બેઝિક નોલેજ એટલે કે જાણકારી કેળવવી જોઈએ. આ સાથે પર્યાવરણના રક્ષણ અને પોતાના આવકને યોગ્ય રીતે બચત અને રોકાણ કરવા માટે પણ ભલામણ કરી હતી. ટૂંક સમયમાં યુવા સંસ્થા દ્વારા Monsoon Picnic A I training part two અને રસપ્રદ વિષયો પર સભ્યો દ્વારા ઓનલાઈન પ્રેઝન્ટેશનનું આયોજન કરવામાં આવનાર છે. સુશ્રી સુનંદા ગંજુ, ડૉક્ટર આરતી ભાટી અને સુશ્રી માલતી ગાયકવાડ તરફથી મળેલ દાન બદલ સંસ્થાના એઆર ડૉક્ટર મીતા બસુ વિશેષ આભાર વ્યક્ત કરેલ અને જણાવ્યું હતું કે યુવા વડોદરા બહેનોને જ્ઞાન અને સ્કિલ ડેવલપમેન્ટ ટ્રેનિંગ થકી સશક્ત બનાવવાના પ્રયાસો સતત ચાલુ રાખશે. આગામી દિવસોમાં રક્ષાબંધન પર્વને ધ્યાનમાં લઈને રાખી મેકિંગ વર્કશોપનું આયોજન થશે એવું સંસ્થાના પ્રમુખ ડૉક્ટર આરતીબેને જણાવ્યું હતું.